જો વિદ્યાર્થી મિત્રો, દરેક ભાગમાં જુદા જુદા રંગ ભરો એવું તમને ચોપડીમાં આપેલું છે. તો બાજુની આકૃતિમાં દરેક ભાગ દર્શાવેલ છે. જુઓ, આ આકૃતિ જે બતાવી છે એમાં દરેક ભાગ દર્શાવ્યો છે. જો મેં તમને કીધું ને પપ્પાનો ભાગ, જો આટલેથી આ અલગ અલગ નિશાની કરેલી છે એટલે આ પપ્પાનો ભાગ 1/4, આ એનો ભાઈ રાજુ તેનો ભાગ, આ રજનીનો ભાઈ રાજુ છે તેનો ભાગ આટલો 1/4 ટપકાવાળો, આ એની મમ્મીનો ભાગ આડી લીટીનો જે 1/4, અને આ પોતાની રજનીનો ભાગ, રજનીની બર્થડે છે ને, રજનીએ કેક કાપવાની છે એટલે આ એનો પોતાનો ભાગ. એટલે કુલ એ આખી કેક છે તેના આ બધાના ભાગ અલગ અલગ કરેલા છે. 1/4, 1/4, 1/4 અને 1/4. પપ્પાનો 1/4, મમ્મીનો 1/4, રજનીનો પોતાનો 1/4 અને એનો ભાઈ નાનો છે રાજુ તેનો પણ 1/4. આ રીતે કુલ 4 ભાગના અલગ અલગ એક ભાગમાંથી 4 ભાગ પાડેલા છે 1/4. દરેકને કેટલો ભાગ મળશે? તો દરેકને 1/4 ભાગ મળશે. આ બધાનો ભાગ કેટલા છે? 1/4, એટલે કે પા પા ભાગ છે. આને પણ પા, આ પા, આ પા અને આ પા, બરાબર. મમ્મીએ પોતાના ભાગની કેક રજનીને આપી. હવે રજનીને મળેલ કુલ ભાગમાં રંગ પૂરો. જુઓ, હવે એ આકૃતિ જોવાની છે. મમ્મીએ પોતાને જેટલી કેક મળી તેમાંનો ભાગ જે છે તે મમ્મીએ પોતાને મળેલી કેક તેની છોકરીને એટલે કે રજનીને આપી દે છે. બાજુની આકૃતિમાં દરેક ભાગ દર્શાવેલ છે. કુલ 4 ભાગમાંથી રજનીને 2 ભાગ મળશે. આ જો 1, 2, 3 અને 4 ભાગ છે, એમાંથી આ રજનીને આ બાજુનો અડધો ભાગ મળે. આ એની મમ્મીનો આટલો અને આ રજનીનો, એટલે આ આખો આ અડધો ભાગ કોનો થઈ ગયો? રજનીનો. એની મમ્મી એને આપી દે છે એટલે આ આખી નિશાની અલગ થઈ ગઈ, એટલે અડધી કેક એને રજનીને મળી જવાની એમ. કુલ 4 ભાગમાંથી રજનીને 2 ભાગ મળશે, જે બરાબર અડધી કેક જેટલો છે. મેં તમને કીધું ને, આ 2 ભાગ મળ્યા એટલે અડધી કેક થઈ ગઈ. તો તે 2/4 અથવા 1/2 લખી શકાય, બરાબર. આને 2/4 પણ કહેવાય અને 1/2 પણ કહેવાય. રજનીની માતાએ તેને કેકનો ભાગ આપ્યો. તે પહેલાં રજની પાસે અડધી કેકનો 1/2 ભાગ હતો, જે કુલ કેકનો 1/4 ભાગમો ભાગ હતો. રાજુને મળેલ ભાગમાં રંગ પૂરો. આ રજનીની મમ્મીએ જે પહેલાં એને કેક આપવા પહેલાં રજની પાસે કેટલો ભાગ હતો? 1/4. હવે એની મમ્મી એને કેક આપી એટલે એની પાસે કેટલા થઈ ગયા? 1/4 વત્તા 1/4 એટલે 2/4. 2/4 ભાગ થાય એટલે 1/2 એટલે કે અડધો ભાગ કહેવાય. 2/4ને શું કહેવાય? અડધો કહેવાય. અને 1/2ને પણ અડધો જ કહેવાય. 1ના છેદમાં 2 લખો તો પણ અડધો અને 2ના છેદમાં 4 લખો તો પણ અડધો ભાગ કહેવાય. હવે શું સવાલ છે? રાજુને મળેલ ભાગમાં રંગ પૂરો. જુઓ, રાજુને તો ખાલી આટલો પા ભાગ મળેલો, તે આ રાજુનો ભાગ છે. જુઓ, છે જોયો? એટલે બાજુની આકૃતિમાં દર્શાવેલ ભાગ રાજુને મળેલ ભાગ છે. આ જે ભાગ છે તે કોનો છે? પા ભાગ, 1/4 ભાગ રાજુનો છે કેકનો. હવે આગળ જુઓ, રજની અને રાજુને સાથે મળીને કેટલી કેક મળી? તેમને મળેલ કુલ ભાગમાં રંગ પૂરો. જુઓ, રજની અને રાજુને બંનેને સાથે મળીને કુલ 4 ભાગમાંથી 3 ભાગ મળ્યા. કેટલા ભાગ મળ્યા? 3 ભાગ. આ 1, 2 અને 3. રજનીને 2 ભાગ મળી ગયા, બરાબર? અને રાજુને આ 1 ભાગ મળ્યો, એટલે 1, 2 અને 3, 3/4 થઈ ગયા. કુલ ભાગ કેટલા છે? 4. 4માંથી 3 ભાગ થાય એટલે પોણો ભાગ આ બધો રજની અને રાજુનો, બરાબર? એટલે આ બધા સરખા કલર કરેલા છે. આ એના પપ્પાનો છે.
ચાર ભાગમાંથી ત્રણ ભાગ મળ્યા, જેને આપણે 3/4 તરીકે લખી શકીએ. 3/4 ભાગ એટલે પોણો ભાગ પણ કહેવાય. હવે આપણે પાન નંબર 99 શીખી ગયા, લોભી કુંદનવાળું. એક કોળાના 1/4 ભાગની કિંમત 10 રૂપિયા હોય તો આખા કોળાની કિંમત ખાલી જગ્યા રૂપિયા. તો તમારે લખવાનું 40 રૂપિયા. કેવી રીતે થાય તો જુઓ, કોળાના 1/4 ભાગની કિંમત 10 રૂપિયા. આ એક ભાગ બરાબર 1/4 વત્તા 1/4 વત્તા 1/4 વત્તા 1/4. આ ચાર વાર 1/4 ભેગા થાય એટલે એક ભાગ થાય. 1/4 ભાગના 10 રૂપિયા વત્તા બીજાના 10 રૂપિયા, ત્રીજા 1/4ના 10 અને ચોથા એકના 10 રૂપિયા. એટલે કુલ મળીને ચાર વાર ચાર ભાગ ભેગા થાય તો 10 ચોક 40, 10 ને 10 20 ને 10 30 ને 10 40 રૂપિયા થાય. એટલે કોળાની કિંમત કેટલા રૂપિયા થાય? તો ખાલી જગ્યામાં જવાબ લખવાનો કે 40 રૂપિયા. જવાબમાં લખવાનું કે આખા કોળાની કિંમત 40 રૂપિયા થાય. હવે બીજું જુઓ, એક કોળાના અડધા ભાગની કિંમત 10 રૂપિયા હોય તો સંપૂર્ણ કોળાનો ભાવ ખાલી જગ્યા રૂપિયા થાય. તો સંપૂર્ણ કોળાનો ભાવ કેટલા રૂપિયા થાય? તો 20 રૂપિયા થાય. સમજ પડે છે કેવી રીતે આવે તે બતાવું છું તમને. જુઓ, કોળાના અડધા ભાગનો ભાવ કેટલો છે? 10 રૂપિયા. આમાં 1/4નો 10 રૂપિયા હતો, જ્યારે હવે આ અડધો ભાગનો 10 રૂપિયા છે. તો આ અડધો વત્તા અડધો એટલે આખો થઈ ગયો, એટલે આખો ભાગ 20 રૂપિયાનો થયો, બરાબર? એટલે આ 10 વત્તા 10 રૂપિયા એટલે 20 રૂપિયાનો. જુઓ તો આ અડધા ભાગનું કોળું છે તે 10 રૂપિયાનું, પેલું પા ભાગનું કોળું 10 રૂપિયાનું હતું, એટલે આખું કોળું આપણને 40 રૂપિયામાં પડતું હતું. જ્યારે આ અડધા ભાગનું 10 રૂપિયાનું છે એટલે આખું કોળું આપણને સંપૂર્ણ કોળું કેટલાનું પડે? 20 રૂપિયાનું. એટલે આના કરતાં આ સસ્તું થઈ ગયું, બરાબર? સમજ પડી? એટલે અડધો ભાગ વત્તા અડધો ભાગ એટલે 10 ને 10 20 રૂપિયા થયા. તો વિદ્યાર્થી મિત્રો, આ જે આપણે આ લોભી કુંદનવાળું જે શીખ્યા તેમાં તમને સમજ પડી હશે અને આ દાખલા પણ તમારે નોટમાં ગણવાના છે. હવે આપણે લેસનમાં જે આપ્યું છે તે હું તમને બતાવી દઉં. લેસનમાં હોમવર્કમાં કંઈ એટલું બધું ભારી નથી, ખાલી પાનું નંબર 97 ઉપર ચોપડીમાં ચોથો ભાગ કરવાની 5 આકૃતિ જે છે તે દોરવાની છે, જે મેં તમને નોટમાં દોરીને બતાવી જ છે અને સમજાવી છે. તો તે તમારે નોટમાંથી જોઈને ચોપડીમાં દોરવાની છે. ખાના તો આપેલા જ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા આ વિડીયો પૂરો કરીએ છીએ. આવજો, બાય બાય, thank you.